અમારે ગલ્લો નાસ્તો કરે છે અને મારે હજી કપડાં ધોવાના ને બધું કામ બાકી છે ને ગલ્લું કે મને નાસ્તો કરાવો, તો ગલ્લું નાસ્તો કરવો છે. હજી વાસણ ઉટકી રહી છું અને હજી ઘણું બધું કામ બાકી છે. વિસુ ગયો છે ટ્યુશનમાં અને અમારે ચિંટુ નાસ્તો કરીને થોડીક મદદ કરાવશે. હજી ઉપર કપડાં સુકવવા જઈશ ને પાતરાના પાન હોતે તોડવાના છે. મદદ કરીશ ને ગલ્લું?
એ લઈને આવે હે. હું હમ થાકી નથી ગયા?
કપડાં બહુ થકાઈ ગયું. તડકો નીકળો ને બેટા. એ મમ્મા હાલો આગળ આપણે છે એ દોરી બાંધી છે.
હમ એટલે આવું છે, ડોલી કઈ લાખી?
કપડાં સાજા છે ને, કપડાં પછી સુકવશું બેટા. પેલા પાતરા લઈ લે.
હમ હું મમ્મી?
આ પાતરાના પાન એ બધા કાપી લેવા છે આપણે.
હા,
હું
હમ દેખાડો.
હમ પછી કપડાં સુકવશું આપણે ગલું. હમ પાતરાના પાન છે, આ ભજીયા બનાવવાના છે આપણે.
હે હું હમ મને નથી ભાવતા એ બનાવવાના છે.
તો શું કરું દીકરા? ગલ્લુ
તો બટેટા વાળા બનાવો,
ભાઈને ભાવે છે ને જમરું.
નકલ પલોઠા બનાવો.
હમ આ જો કેટલા બધા ભજીયાના પાન થઈ ગયા છે.
હમ
અને તારે સ્કૂલમાં હું ભરી દે ગલું શાક પેટી.
નહીં હો, મને નો ભાવે આ.
હા હા, આખું પે આવડું આ ખાલી કરી નાખ્યું ગલું, આખું તોડી નાખ્યું.
હમ
આ જો તો આ ડુંડા રહી ગયા. કેવું થઈ ગયું હાવ કા? એટલા બધા પાન થયા છે હે ગલું. હે ઘણા બધા. હવે કપડાં હું સૂકવી દઉં ને, તડકો બહુ વધી ગયો છે ગલું. આજ તડકો, આજ તડકો, હા તડકો છે ને, તો બધા કપડાં હરખા વ્યવસ્થિત સૂકવી દઉં ને પછી ઉપાધિને હાલ લઈ જા નીચે.
નીચે લઈ આવું, નીચે લઈ જાઓ.
તડકો મસ્ત નીકળ્યો છે આજે ને કપડાં તો બધા મેં સૂકવી દીધા છે. અને આ ફૂલ જોઉં તમે, કેવા મસ્તીના ફૂલ ઉગડ્યા છે આજે. એમાં લાલ કલર તો બહુ મસ્ત, મને બહુ ગમે છે, હાઈ ક્લાસ. અને એક અહીંયા છે. ચાલો અત્યારે અમારે બે વાગી ગયા છે. અમે બધે જમી લીધું છે અને વિસુ મેથીનું શાક વિસુને ભાવતું નથી, તો વિસુ મોડો મોડો જમવા બેઠો છે. અને આજે તો અમારે તડકાના કપડાં મસ્ત સુકાઈ ગયા છે, તો હું ને વિસુ જઈએ. અમારે ગલું જો મોબાઈલ લઈને બેસી ગયો છે, તો વિસુ જમી લે પછી આપણે જઈએ ઉપર. ચાલો હવે વિસુ જમીન ઊભો થઈ ગયો છે. કેવું હતું વિસુ શાક?
મને નથી ભાવતું આવું શાક. ધરાર ખાધું છે મેં.
ખાવું પડે બેટા.
ધરાર એ તો ઈ તો કહું છું, ભૂખ્યું થોડું રહેવાય.
તો વિસુને કડવું શાક ભાવ્યું નથી અને વિસુ થઈ ગયો ઊભો.
આવી ગયો છે તડકો જુનાગઢમાં. મમ્મીએ કપડા હવે આજ તો ધોઈને હુકવી દીધા છે. ઓ ભાઈ સાહેબ, અહીં દોરી બાંધી દીધી મમ્મી. એ આ જો મમ્મી, ધડાધડ.
ત્રીજો માળ ખતમ થવાનો છે, ત્રીજો માળ. હજી થોડું થોડા ભીના છે ઘડીક તો તડકો વરસાદ જેવું તો થઈ જ ગયું છે કદાચ.
ક્યાં હજી વાર? હા, થોડું થોડું છે.
તો આમ તો થોડા થોડા સુકાઈ ગયા છે. હવે એમ થાય છે કે આનમાં ના ના ઘડી કાંઈ આટા મારું તડકો બહુ.
લઈ લ્યો ને, પણ હુકાઈ ગયા હોય તો. આજે આ તમે આ ક્યારે કર્યું આ બધું? અહીંયા હતું ને.
કાલે અહીંથી બધા તાર પપ્પાએ મેં બધું લઈ લીધું, આ બાજુ રાખી દીધું.
આ લોંદો.
એ પાછું નવેસરથી રોપ્યું હતું, પણ હવે તૂટી ગયો તો ડબ્બો, તો મેં તાર પપ્પાએ પાછું ફિટ કર્યો. આ વેલો તૂટી ગયો લાગે, હવે બધું કાઢી નાખ્યું છે. આને હિસાબે અહીં બધું સેવાળી ગયું હતું ને આ ઝાડવામાં નડતું હતું, તો મેં તાર પપ્પાએ કાઢી પછી આ દોરી નાખી દીધી. તો વિસુ અત્યારે શું કરે છે? ખેતરે ઝાડવા ઉપાડવા ગયો છે એમ. હા ને
દાળિયા જેવી ફિલિંગ આવે છે ભાઈ, દાળિયા જેવી ફિલિંગ આવે.
હે વાડીએ દાડીએ હોય એવી.
હા,
ઠીક, એ વાત સાચી છે. એ તડકાના ધોમ તડકાના કામ કરતા હોય ને. અમે ખાઈ લીધું, જમી અને નવરા થયા ને મને શંકા જાતી હતી, મેં કીધું વરસાદ આવશે, તો અમે ઉપર આવ્યા તો વરસાદ જેવું નથી, પણ તડકો મૂળમાંથી ખેંચે એટલે બીજી વાર ન થાય બીજું.
એવડાય
એટલે મને એમ કે હા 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 છે મૂળ, પણ એમ કે તોય કટ થઈ જતા હોય, પણ તડકો આવે એમ નથી.
દેખાય મૂળ.
હવે ઘડીક વાર રૂકી જાય કદાચ, અહીંયા તો વરસાદ આવશે તો હુકાયેલા થોડા થોડા અધકચરા થઈ ગયા, કાંઈ હુકાણા નથી કાંઈ ભીના નથી એવું છે. એટલે નીચે ઉતારવા એની કરતા કીધું ઘડીક વાર.
આનું ખાતર જ બનાવી નાખ્યો.
હા તું એટલા ખેંચી લઈને ફટાફટ. વિસુને બેહન મજા આવતી હશે.
હું બેવાને તડકો લાગે છે.
તડકો તો છે જ ને. કપડાં તો હાઈ ક્લાસના આપણા સુકાઈ ગયા છે. આ વધારાની દોરી અત્યારે બનાવી નાખી છે. અહીં જેટલા કુંડા હતા એ બધા ઉપાડી અને એક સાઈડ મૂકી દીધા છે. કેવું થયું? અત્યારે ખડ વાટીને વી આવ્યો છે ઘેરે, વાડીએથી આવી ગયો છે. કાવી શું વિશુ કે મને વાડી જેવું ફિલિંગ થાય છે ઉપર. હા ચાલો, ગાયુંને નિરણ નાખવા ઉભો રે. ગાયને નીર
એ ગાય નીચે જ છે જો. એ ભાઈ, જો થોડુંક આગળ નાખી એ
ગાયુંને ગાયુંને નિરણ નાખવા ગયો છે વિશુ. ગાયોને ખવડાવી દીધી એમ ને.
એ એ તો ખાધું નહીં, બોલો. વહી ગઈ.
ગાયે તારા હાથનું ન ખાધું વિશુ. એ કે આ ખડ કેવો વાઢી આવ્યો એમ થયું છે એને.
કેટલું મહેનતે ખળવાય
પણ એ ખડ ગાય ખાય એવું નથી ને મારા ભાઈ, સારું ખડ વઢાય ને. અત્યારે સાત વાગી ગયા છે સાંજના અને બે દિવસથી વરસાદ નહોતો ને તો શાંતિ છે, અને સાત વાગી ગયા અત્યારે. તો મારો હાવજ મારો વિસુ અત્યારે ગયો છે કપડાં લેવા, અને હાલો હું હોતે જાઉં અત્યારે. અને મારા ગલુને તો શાંતિ છે, જો બેઠા બેઠા ટીવી જોવાની કાંઈ ઉપાધિ નહીં, એના બાવને લઈને જો ને. વરસાદ નહોતો ને એટલે યાદ જ ન આવ્યા ને કપડાં હારી પડતી સુકાઈ જ ગયા સાંજ તો, અને સાત વાગી ગયા.
તો પેલું
એવું બધું. તગારું તો ત્યાં ઉપર જ છે, અહીંયા રહ્યું વિશુ. અને ચાલો, આજ તો અમારા કપડાં બસ સુકાઈ ગયા છે હાઈ ક્લાસના. સાત વાગી ગયા પણ યાદ જ ન આવ્યું. તો અત્યારે વિશુને જીમમાં જવાનું હતું અને કપડાં બદલવા હતા તો યાદ આવ્યું કપડાને કા.
એમ.
હા, હવે વિશુ મસ્ત સુકાઈ ગયા છે તો એ કાલે છે ને થોડો થોડો તડકો ખવડાવી દેવો છે મસ્ત.
કાલે કેટલું, કાલે અચાનકનો વરસાદ આવીશ, પાછું એની જ રામાયણ થાય.
ના, હું તો ખાલે ખાલે એમના મુને ઉપર મૂકી દઈશ વિશુ, આવી રીતના કઈ નહીં મૂક્યું હું.
તો
સેફટી લેવું ને ઓને જો ઓલો છે ને એની ઉપર ગ્રીલ ઉપર નાખી દે.
ગ્રીલ ઉપર, અચ્છા, ટપી જાય અહીંથી. તગારો લેતા આવું મમ.
થોડા થોડા ભીના છે, એવા બધા ભીના નથી, બહુ મસ્ત થઈ.
હજી થોડા થોડા છે.
ના, એટલે ઓમ તડકો હોત ને આપણે લીધા હોત ને આટલા ઠંડા થઈ જાય એમ.
ઓ હા,
બહુ મસ્ત થઈ ગયા. અને આ દોરી વધારાની બનાવીને તો કપડાં બધા સૂટ સૂટા ને મસ્ત સુકાવાઈ ગયા, નહીતર તો હું ઓલા ભેગા ભેગા હોય ને એવું. તો સીપટી આવડ્યા તો છે આ જૂની તો હા જૂની.
એ હું એકલા એકલા વાત કરું. હું કે મને કહેશ કઈ? હું
હા, હું તાર પપ્પાને એમ કહેતી હતી, આ જૂની બાર છે ને હે તો હજી બીજી બાર લઈ આવે ને આવી પીનું, તો તાર પપ્પા ધોળ્યા ગયા ને જો આવી લઈ આવ્યા પીનું બાર લઈ આવ્યા. એટલે મેં બધા કપડામાં છે ને એક એક ટાંગી દઉં તો કેટલી બધી વધી પડી આ.
બાર કહેવાનું તો સિપટા કહેતો આને તો દેશી ભાષા.
હા, એ શિફ્ટ જ કહેવાય ને, આમ બધી શિફ્ટ થઈ જાય. તો હું તો ખાલી પીનું એને કહું છું. જો આ નવી મસ્ત લઈ આવ્યા છે પપ્પા, પણ પટ્ટું કબે ચાર કપડાં જ્યાં સુકાતા હોય ને તો પટ્ટું જોશમાંથી આમ ખેંચે ને એટલે ઊંડી જાય છે બધી શિફ્ટ.
હમ હું અહીંથી કપડાં લઈ લઉં મમ, છોટે છોટે
આ બાજુથી તો કેટલું બધું પડી ગયું છું, ઘણું બધું પડી ગયું છે.
મારા જીમના ચડા. હે
ના, હું તો એ કાંઈ ન ઉતરતો કઈ નહીં. આમ તો આખું એમનો ખૂણો લેવા ગયો છું,
એમ કહો આમ ડબ્બામાં રાખવા કે ત્યાં જ ફીટ આમ કરી દે તો.
તૂટી જાય ઘણી સીપટી એટલે. હા
હા તો તમે એમ કે ડબ્બામાં પે સંગ્રહ કરી લે, એના કરતા આપણે અહીં જ રાખી દે.
હા એક હા, કેટલી પીનું વધી ગયું સીપટી જો.
એ ન્યાય રેડી વાત. જો મેં મારો આઈડિયો તમે યુઝ કર્યો ને એમ
હા, આ ક્યાં તારો આઈડિયા તો ક્યાં જ નહીં છે પીનું. જો આ એટલી બધી ઘડીકમાં મેં તારું આઈડિયો યુઝ કરી લીધો. હા, તું લઈ લે, તગારું લઈ લે.
સરસ. હા
આખું તગારું ભરાઈ ગયું છે, વીસું લઈને જાય છે નીચે. અને મારે આ ઢગલો હે
આ અસર બસર નથી થયા, આ ટેણિયા મેણિયા નથી થયા, ઠોકાણા નથી હજી હરખા.
આ એટલા હુકાણા નથી એ મને ખબર છે, એ હું લઈને આવું છું ને તું આ તગારું લઈને જા નીચે. તગારામાં વજન નથી, તમ તારા એટલા કે કપડામાં વજન છે મારે હો.
સરસ.
ત્યાં પલંગ ઉપર જ રાખી દેજે, કાલે પાછા થોડાક તપાવવા પડશે.
હા ના, થોડું તમારું હોય તો વધે, મારું હોય તો હાવ પૂરું.
<laughs>